નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. દાઉદી બોહરા સમાજ દ્વારા નબી સાહેબ મોહમ્મદ રસુલલ્લાહ સાહેબના જન્મ તિથિથી તથા ડૉક્ટર સૈયદ સાહેબના 82મી મિલાદના પ્રસંગે ભવ્ય ઉજવણીના ભાગરૂપે જુલુસ નીકળ્યું હતું. આ જુલુસમાં દાઉદી બોહરા સમાજનું બદ્રી સ્કાઉટ દ્વારા સુંદર બેન્ડ વગાડવામાં આવેલું હતું. મદ્રેસા તુસ સૈફૈયા પુરહિનિયા નુરાઇનિયા ઇંગ્લિશ સ્કૂલના ફરઝંદો તથા સુંદર શણગારેલી બગી સાથે રાજકોટના પાંચેય વિસ્તારમાં આમિર સાહેબ જનાબ શેખ સૈફુદ્દીનભાઈ ભાભરાવાલા, જનાબ શેખ મુર્તુઝાભાઈ સાહેબ બદરી, જનાબ શેખ હુસેનભાઈ શાહીવાળા, જનાબ શેખ હુસેનભાઈ સોડાવાળા, જનાબ શેખ યુસુફભાઈ નઝમી સાથે રાજકોટના તમામ દાઉદી બોહરા સમાજના ભાઈઓ, બાળકો દેશભક્તિ, કોમી ભાઈચારાના સંદેશા સાથે જુલુસ નીકળ્યું હતું અને પ્રાર્થના, એકતા અને કૃતજ્ઞતા સાથે આનંદપૂર્વક ઉજવણી કરી હતી. રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોના પ્રતિષ્ઠિત મહાનુભાવોના ઉમદા હાજરીથી ઉજવણી વધુ ધન્ય બની હતી અને તેઓએ સમુદાયને હાર્દિક શુભેચ્છાઓ તથા આશીર્વાદ આપ્યા હતા. આ મેળાવડો સૌમાં સંવાદિતા, ભાઈચારો અને એકતાનું સુંદર પ્રતિબિંબ હતું. આ જુલુસ તાર ઓફિસેથી જવાહર રોડ, ત્રિકોણબાગ, ઢેબર રોડ, બાપુનો બાવલો, લાખાજી રાજ રોડ થઈ નૂર મસ્જિદ પૂરું થયું હતું. ઢેબર ચોક પાસે રાજકોટના અલગ અલગ સંસ્થા દ્વારા જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભા સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા, ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ, શહેર ભાજપ પ્રમુખ શ્રી માધવ દવે, ભાજપ મહામંત્રી શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, શ્રી મનીષભાઈ રાડિયા, બ્રાહ્મણ સમાજના શ્રી કશ્યપભાઈ શુક્લ, કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ, પ્રમુખ chamber of commerce Shri VP વૈષ્ણવભાઈ, શ્રી શાંતુભાઈ રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદના હસુભાઈ ભગદેવ, લોહાણા સમાજના શ્રીમતી કાશ્મીરાબેન નથવાણી, શ્રી અરુણભાઈ નિર્મળ, કોંગ્રેસ પ્રદેશના મહિલા પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા વાઘેલા, શ્રી અતુલભાઈ રાજાણી, શ્રી અશોકસિંહ વાઘેલા, ડૉક્ટર પંકજ રાઠોડ સાહેબ, મુસ્લિમ સમાજના શ્રી હબીબભાઈ ગનીબાપુ કટારિયા, ગેબન શાહ દરગાહ ગ્રુપના પ્રમુખ શ્રી યુસુફભાઈ દલ, શ્રી ફારૂકભાઈ બાવાની, શ્રી રહીમભાઈ સોરા, શ્રી વકારભાઈ બલોચ, શ્રી એસ.એન. ચૌહાણ, શ્રી અશરફ ખાન પઠાણ, બોલબાલા ગ્રુપના શ્રી જયેશભાઈ ઉપાધ્યાય અને તેની ટીમ, શ્રી બી.કે. જાડેજા, શીખ સમાજના શ્રી હરિસિંહજી સરદારજી, જૈન સમાજના શ્રી રાજેશભાઈ મોદી, શ્રી હરેશભાઈ જોશી, શ્રી મેઘજીભાઈ રાઠોડ તથા વગેરે સંસ્થાઓએ સ્વાગત કર્યું હતું. આ જુલુસ સફળ બનાવવા માટે પોલીસ અધિકારી શ્રી, સ્ટાફ શ્રી દ્વારા તથા બોહરા સમાજના બુરહાની ઇન્ટરનેશનલ ગાર્ડ્સ સબાબ ઉલ ઇદીઝી અજબીરી દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હોવાનું શેખ યુસુફભાઈ જોહર કાર્ડ્સવાળાએ જણાવ્યું હતું. આ સમગ્ર રિપોર્ટ દિવ્ય ભાવના ન્યૂઝના રાજકોટ બ્યુરો ચીફ અલીભાઈ કપાસી દ્વારા આપવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.